પીજીવીસીએલ કચેરી ધારીના કાર્યપાલક ઇજનેરની પ્રેરણાદાયક કામગીરી. આજરોજ સવારના પીજીવીસીએલ કચેરી ધારી મુકામે ફતેગઢ તેમજ ખીચા ગામના એકસો પચાસ જેટલા ખેડૂતો તેમની ખેતીવાડી માટે અનિયમિત વીજ પુરવઠો મળતો હોય તેમની તેવી રજૂઆત લઈને ધારી વીજ કચેરી ખાતે આવેલ, પરંતુ આ ખેડૂતો તેમની રજૂઆત કરે તે પહેલા સમયસર વરસાદના થતા કુદરત ઉપર નિર્ભર ખેડૂતોની સહાયમાં નાયબ ઇજનેર જે એલ સાંગાણીએ તેમની આગવી સૂઝબૂઝ અને દૂરંદેશીના કારણે ખેડૂતોનો પ્રશ્ન ત્વરિતમાં જ નિપટાવી દીધેલ અને ખેડૂતોને સંતોષકારક જવાબ આપી હવે ખેતીવાડીમાં મળતા વીજ પુરવઠામાં ટ્રીપિંગ નહીં આવે તેવું કહી ખેડૂતોને પ્રશ્નનું તાત્કાલિક નિરાકરણ લાવવામાં આવ્યું હતું. પીજીવીસીએલના નાયબ ઇજનેરની સાંગાણીની આગવી સૂઝબૂઝના કારણે તમામ ખેડૂતોને આઠ કલાક વગર ટ્રીપિંગે પાવર આપેલ. ખેડૂતોએ આ બાબતે ધારી એક કચેરીનો ઇજનેરનો આભાર માનેલ અને કચેરીની કામગીરીને બિરદાવેલ હતી. રિપોર્ટ ટીનુભાઈ લલિયા, ધારી.
કુદરતી છે, પણ લોડ ઓવરલોડ થવાની હિસાબે આ પ્રશ્ન આવ્યો છે, એટલે એનું જે મેં બાયફર્કેશન કરીને લોડ ટ્રાન્સફર આજે કરાવ્યો છે. આજે હમણાં કામ પૂરું થાય એટલે હું ફીડર ચાલુ કરાવીશ.
હવે લાગી ગયો ફોન. કારણ હું નહોતો લાગતો.
અમે ખીચા ગામના સો દોઢસો જણાનું ટોળું પીજીવીસીએલમાં સાંગાણી સાહેબને રજૂઆત કરવા ગયેલા અને એણે અમારી રજૂઆત સાંભળી અને અમને તાત્કાલિક ધોરણે આઠ કલાક પાવર પૂરો આપી દીધેલ છે. એ બદલ સરપંચ તરીકે હું સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ગામ સાહેબને બિરદાવે છે.